નમસ્કાર મિત્રો, તારીખ છે 23 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરુના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઊંઝા માર્કેટયાર્ડની અંદર શનિવારે જીરુની 12,000 બોરીની આવક જોવા મળી હતી. જીરુના બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી નથી. આગામી દિવસોની અંદર જીરુના બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજાર રહેલો છે. હાલમાં જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આગળ ઉપર જો આવક વધવાની સંભાવના છે. ઊંઝામાં જીરુની આવકો વધીને 15,000 બોરી સુધી પહોંચે તેવી સંભાવનાઓ છે. જીરુની આવક 15,000 બોરી થશે તો બજારમાં પણ તેજીનો બ્રેક લાગી શકે છે. જીરુના નિકાસના વેપારો ભાવ શનિવારની વાત કરીએ તો 10થી લઈને 25 જેટલા નરમ જોવા મળ્યા હતા. આગળ નિકાસના ભાવમાં હજી પણ થોડો સુધારો જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરું વાયદાની વાત કરીએ તો છેલ્લો જીરું વાયદો 25,495 સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુમાં આગળ ઉપર જો બજારો ટોન સરેરાશ વાયદાની વાત કરીએ તો 25થી લઈને 26,000 વચ્ચે ભાવ અથડાય તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુના નિકાસના વેપારો થશે તો વાયદા વધીને 27,000ને પાર કરે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને આગામી દિવસોની અંદર વાયદા બજારમાં પણ તેજી જોવા મળે તેવી સંભાવના છે. હાલ તો જીરુના બજાર 5,500થી લઈને 6,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવ વધે તેવી સંભાવના છે. સૌથી વધુ ભાવ ઊંઝા માર્કેટયાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.